દાદા, જબ્બર ટોપ લાયા તમે તો.
ટોપ તો આરી મારી જોડી હોય જ છે, ગભા સિવાય તો રે કોઈ
ચેલા ચેલા ઉલાયા ટોપ દાદા વાંધી?
મારા સિવાય કોઈ ઉપાડી નહીં કહેતું.
હા.
તાણી.
ટોપ દાદા, આ શું અફુ આવડું મોટું?
લે, ઊભું નહીં, ભઠ્ઠો છે ઈટો પાડવાનો.
ભઠ્ઠો?
ઓવે.
તો કબજો કરશો?
આપણો જ છે કે.
હેડો તાણી.
હેડો.
તો તમે તો દાદા હો મોટા.
અમે ભઠ્ઠો નહીં ને આપણે કે.
ના, એક કે નહીં.
લે, અમે કોક કમાઈએ તો થોડા.
ટોપ દાદા.
હા.
આ ભઠ્ઠો આપણે કબજો જ કરી દે.
હા.
પણ આ ટોપથી ચેક તો કરો.
ચેક કરી નાખું.
કરી નાખો.
જોજો હા.
હા.
થોડો શેટો ભરી પાવ.
હા હા. એટલે હું થયું ટોપ દાદા? ઓમ તમ ઓમ કરો. ભલે હું આવ્યું તમને.
લાય, આ મારું શું લા હોરે તું નહીં ઉપાડી કોઈ.
અરે ના, ઉપર તું પણ. એ ટોપ દાદા, તમારા તાકાત કેટલી હ?
તો ભઠ્ઠો તો તાકાત નહીં, ભઠ્ઠો તો ભઠ્ઠો.
પણ ટોપ દાદા, તમે તો વાના નિશાન નતો બનાવ્યો.
કોણે તોડી નાખું ભાઈ? હવે કબજો શું કરશે? એટલા પેલા તોડી નાખ્યો જો.
જબ્બર નિશાનો.
તાણી યાર, 100 100 કિલોમીટર થી મારું નિશાનો ના શું કહ.
એક નંબર. વાત સાચી.
ટોપ દાદા સર કહેવાય.
આટલું સારું કાઢશે એટલે પૈસે પૈસા.
પૈસા પૈસા હે, પણ થાક એવો લાગ્યો છે.
એ અર્જુન, આ દિવાળી આવે તાર ભોળા ચેલ્યા પૈસા નહીં લેવાના?
હા. ભળા છે લાબો હે, લુગડો લાબો હે, આ પર તો કોઈ નહીં પૈસા.
આપડે આટલું કાઢીને આજ તો પૈસા લેતા ના આવે તો
હવે લે લેવા જાવું
ફટોફટ કાઢજો.
પટી ગયું મારતો, મારા પટી ગયું.
આ પર કરી યાર.
તારા પટી ગયો ભાઈ, ઈટો ના ઘરા ગયા.
શું કરો લ્યા?
એ કાકા, ઈટો બીટો લેવી કો?
ઈટો લેવાની તમારે? ફોન કરું માં જેઠના
લે, ઈટો વાળી આખો ભઠ્ઠો જ મારો. હા.
તો પણ તમારો હશે.
લે, કોણ કે મારો નહીં પૂછી લેવાના.
તને ખબર નહીં?
ના.
આ પગ મિલે ને પગ, એટલે મારો થઈ ગયો આખો ભઠ્ઠો.
હા, તો અમને પૈસા આલજો તાણી.
પૈસા પૈસા ની નીકળા કરો સારું કાઢી ફટાફટ.
ટોપ દાદા, કોણ પૈસા આલતા નહીં લોહી.
નકા જોયું હો, ઉલાળી મેલ્યો.
હળો ભાઈ.
હેડ અર્જુન, આપણે હેડ.
નીકળા કરો ફટાફટ.
આ તો એવું મોટું લઈને આયા.
શેઠને કઈ કેવું પડશે, આ શેઠને કહેતા આઈએ.
ટોપ દાદા, આવી ગયું.
હા, એ મારો માર ખુરશી છે.
તાજમહેલ, તાજમહેલ ચડી જો.
તાણી તારું કરવું.
ઓવા, તમારું કેટલી ઊંચી ખુરશી આલી.
તું આ ભરી જને કે પડતું તા. એ પકડ તો ખરી.
તમે કોણ નેતો પર છે? આવું, હું ઉપર આવું?
ના, તું કર ઊભો કે પડતું થા.
પકડી રાખું? અરે પકડી રાખું.
વધારે આગું નહીં જાવ ને તો ભોય પડે તો આબરૂ તા.
ઓહો હો, કેવા લાગો હો ટોપ દાદા.
આની દાદા કને કહેવાના?
જબ્બર લાગો.
કેવા ના હવાલે?
જબ્બર ના વાળા.
હા, હું શું કહું, આ ઈટો વેચીને તને ભળા જ ચલી આલ ભાઈ, ભળા જ છે.
હા. લો.
લો ફૂલી તને બીક નહીં લાગતી?
હોવા. મને તો બિલકુલ બીક લાગતી નહીં.
મને તો જબ્બર બીક લાગે.
હું ફોડો, હું તમારા હાટા ના તો તમે પેલું યા અરે હું કહેવાય ટોપ દાદા.
ઓમ કઈ ઊંચું કરીને ઠીક ઠીક.
ના, એથી મને અમે આર્યું નહીં ઉપાડતું.
તું ના ઉપાડી કોઈ હાર્યું. આ પેલા તો જ્યાં દોડતા દોડતા
એને હવે શેઠને બોલાવા જાય કોક.
શોખી બોલેલા હતા. મને તો બીક લાગે એના શેઠની. આપણે તો અમે મારીને જ લેવાનો ભટ્ટો.
હું આવું ફોન.
ના ના, તાર નહીં આબુ ના, બધું ભોય ના છે તું
સારું હેડજો. સારું લે, અમે તો આટલો નેતો તો બે.
ઈકમ બેસ તું તાર.
હું તમારે હો રાખું, તમે રડીને ના આવો.
ના આવું ના.
જલ્દી હેડ, શેઠને કેવું પડશે. આ ટોપ કેવડી મોટી લઈને આયા છે અરે.
ઓહો, હાલ કેવું જ પડશે. આ તો ટોપ કેવડી હા.
આ વાત કું, ટોપનો અવાજ આવ્યો તો તું જોયો તો?
ઓહો, પેલા હુતળી બોમ્બ ફૂટે અવાજ આવ્યો તો.
તો આપણે હાલ શેઠને કહીએ અને બોન બોન ને તાર તાર કેટલા રૂપિયા લેવાના?
પૈસા લઈ રહીએ. મારે તો 10,000 રૂપિયા જેવું લેવું, પૈસા નહીં તો.
10,000 રૂપિયા નહીં લેવા, 2,000 રૂપિયા તું લે, 2,000 રૂપિયા હું લઉં,
મારે તો લુગડા લાવવાના, બૂટ લાવવાનું, બધું લાવવાનું.
4,000 રૂપિયા લઈ દઈએ. જલ્દી દોડ તું, બીક લાગે મને તો.
તો ટોપ કેવડી મોટી હતી એ તો.
હમણાં મારા બેટા ભટ્ટાના ઈટોના ઘરાક બરાક આવતા નહીં, પાટલા આવીને બેઠા છે.
શેઠ, એ શેઠ,
તોય લાવો પૈસા.
ટો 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 ટો
શું ટો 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 જે બોલવાનું બોલ ને ફાટ ફાટ.
એટલે એકદમ ભઠ્ઠા પર બે જણા કોક આયા હે, આવડી આવડી મોટી ટોપ લઈને પણ અમને તો ધમકાવતા હતા.
શું લેવા આયા એ? ત્યાં ઘરાક તો નહીં આયા?
ના, અમે પૂછ્યું કે તમારે ઈટો લેવાની તો હું મારા શેઠને ફોન કરું, પણ એટલે કે હોયથી તમે નીકળી જાઓ કે અરે ભઠ્ઠો હવે અમારો થઈ ગયો.
તો દે. હા, એ તોય એના બાનો હશે ભટ્ટો મારો. હો,
ગળા શોકન શેઠ બસ ઈરા ઈકણ જ છી.
શું કર્યું કણ?
શી કરે તો
એ ટોપ લઈને અમે બીવરા હતા, અમે નાઠા હોય.
આની તોપ લાગે, તોપ તો ગભર ના આવે લે.
ટોપ આવડી મોટી હતી,
આવડી મોટી કોક લાયા તા, ફોડતા તા શું તે અવાજ એવો આવતો તો,
શું આવ્યો?
અવાજ ભૂમ લઈને આવ્યો.
બૂમ દઈને અવાજ આવતો તો.
લે મારા પેલા ભટ્ટો ના ઉડાડી મેલી મારો. હેડ હેડ, તોય લાય, તોય કતન તો લાય હેડો.
વાત કું શેઠ, પેલો ભઠ્ઠો ચીરાઈ ગયો, એને જ નહીં ઉડાડેલો.
હા, કયો?
પેલો દેખાય જુઓ,
અરે તો ઈ જઈને જોવો હે ને, કોઈ દેખાતું નહીં.
ગાડી લો, ગાડી ગાડી,
ગાડીમાં પેટ્રોલ નહીં, શેઠ તો હાવ લુખાઈ. હેડો લે ઉભો રે, કરશન લેવો પડશે મને મજૂર.
બોલાવો બોલાવો.
બોલાવો જલ્દી ગાયકા.
કરશન તો મને બીક લાગે ભાઈ, મારે મારવા લે તો કરશન એકલો મારે. લે કરશન, લે હેડ હેડ, કોમ પડે. હા હા,
એ શેઠ, અમન દિવાળી કરવા 4,000 રૂપિયા આલજે, 2,000 રૂપિયા ઓના, 2,000 રૂપિયા મારા.
લે શેઠ ના હાલ ખુદ ને ટીકડીઓ લાવવા પૈસા નહીં, બંધ થો. મુઠાઈ આલ્યો 250 250 ગ્રામ.
આ શેઠ છે કશ કર ભિખારી છે, કોઈ
લે શેઠ, તમે આખો તો કરશન હેડ ચિયો કે પઠ્ઠો કબજો કર્યો લાગે.
પાળપા કરો. એમ તો કબજો કરો લેડો અંગા તો.
ઓન ઈવને નહવાળા હી હેડ હેડ.
કોણ ઓને?
ઓનમાં આપણે નહવાળા ચિયો કે તોપ લઈને આવ્યો, તોપ લઈને આવ્યો કે ભઠ્ઠો કબજો કર્યો ચિયા છે યાર.
આ ચિયો બહાદુર પાછો તો તમારો ભઠ્ઠો લઈ લેડો.
હેડ હેડ.
શેઠ, પેલી ઓફિસ તો હું ખુલ્લી રાખીને આવ્યો.
હા. અલ્યા એ તને ખબર નહીં પડતી મોય પાવડા કદાણા બધા તગારા બગારા પડે.
અત્યારે પેલી બે ગાલી ખો પૈસાનું એ હું તો એમને મેચી
ઓવે. એટલે એ એક કામ કર.
બોલો.
તું ફટાફટ આપણી ઓફિસ વાંચી નાખ. મારા ઓફિસમાં પૈસા હા.
હું જઉં ખરા. પણ મને ઉપર આલો પડે 2-2 હજાર રૂપિયા.
અલ્યા કીધું તો ખરા, હોજે 250 250 ગુંદી આલું, જલ્દી તાર મીઠાઈ લઈ આલું.
હા તો કહો.
હા તો નક્કી નક્કી જલ્દી તા.
હાલ જ.
આ શેઠ મને ઈવન 250 વાગે મને શું આલશો?
લે કોઈ ઢેકાલા શેઠના ગુના પહોંચ્યો ને તુજે કોઈ મીઠાઈ લઈ આલું હેડ.
ત્યાં પેલું મજૂર શીખે તો જ ગયું. પોણી છત્રી લેવા મોકલ્યું તું, પોણી લાવ્યું નહીં. લે.
ખુરશી લાવ તમારા માટે જુઓ.
પોણી લેવા મોકલ્યો તો
યા ટોપ દાદા યા.
ઈ બેસ મત.
હા, કેવી હા, કેવી લાયો?
મારા બેહવાનો આગો રે. મારા ઓલા
ઓવે.
દાદા જ બેહીને આમ હતું તો બેહી ગયો ડાયરેક્ટ.
જબ્બર લાગો.
ભમાવજી. ઓય! આ ચક્કર આવે છે.
એ તો તાણી આ તો નવી નીકળી એની હા.
ભમાય ને તમે.
ટોપ દાદા તમે જબ્બર લાગો.
લઈ જાવી છે થોડી ઘણી.
શું આવ્યું?
કોણ આવી હતી? ઈટોનો શું ભાવ શેઠ?
એટલે ભાવ 150 રૂપિયા.
150 રૂપિયા તો ના પોહાય, 20,000 આલુ પરા.
લે, 20,000 માં અમને ના પોહાય લ્યા. દોઢી પોવાનું તો કે કોઈ નહીં.
150 રૂપિયા તો મને નહીં પોહાતા શેઠ. હું તો 20,000 આલુ પરા.
લે જાજો, બીજા 150 રૂપિયા કોઈ આલે? હા?
આલી છી.
હા તો અહીંથી લઈ લેજો તાણી.
19 20 એવામાં હાલ દોય, તમે તો માનતા જ નહીં શેઠ.
હારું, એટલે ખોલ 20 હાલ દેજે.
હવે હેડો તાણી છેલ્લું ભાવ.
એટલા તો નહીં પોહાતા, 21,000 આલુ.
તમારે એટલી લેવાની? 120 બધું આખું ચક્કર લેવી હે?
અરે હે. કેટલા વાલ્યો?
અને 120 કર્યો પણ તમે 150 આલતા આખું ચક્કર લઈ જજો.
આ ઈટો કની?
હવ.
મારા જોડી.
અમારી આ દાદાની.
અલ્યા શેઠ હું છું ભઠ્ઠાનો.
એ શેઠ વાળી, હેડો હેડો ભાઈ.
શેઠ આલા છે.
બે બે શેઠ ભેગા થઈ
બેહો, બેહો.
કોણ છે લ્યા, સક્રિય કોણ છે? આ પ્લાસ્ટિક નું ભૂંગળું તો આવ્યો.
આ તો એ, ટોપ દાદાના બે.
આ શેઠ આપણો પાઇપ
એ ભાઈ હું લેવા આવ્યા બધા?
હું તો ઈટો લેવા આવ્યો.
તો યાર
બે ગાડી નાખી હતી, કુ 20,000 માં લઈ દઉં.
ક્યાં ગમ છે?
હું ગમ કાકો
લે, 20,000 માં નહીં મળી લે.
કાકો તો 55 ભાવ ચાલુ, 5500 માં હજાર ઈટો આવશે લેવી.
એ 5500 ઓછા પડે એમાં તો 150 ને
આ તો પણ 120 કોઈ અરે આ તો મને પોહાતી નથી મૂકું.
તમે કોણ કહેજો તમે મોડા જો તોહી ચકરી આયા હે. અરે તોય આયા ચકરીયો.
લે, લઈ જો લે 120 માં.
વાળી તો મારે તો ભાવ કા બેઠો હે.
લે કરો ભઠ્ઠો ભઠ્ઠો મારો.
એ તારો તો શેઠ હું.
મને છત્રી આલી દે.
લે અમાર ઘરા જો ખોરાયું, આ કોણ આવ્યું હો?
એટલે ગરાક વાળી, એટલે ભૂંગળું હતું, લાવજે. એટલે ભૂંગળું લાવ્યો.
એ હટ ટોપ દાદા,
ફોડી નાખો પોડું હમણાં.
ચોકથી પ્લાસ્ટિક નું ભૂંગળું લઈને આયા, તોપ દાદા તોપ દાદા કરી હે.
પ્લાસ્ટિક નું નહીં, મેં ફોડી તો નાહી જાવ હમણાં.
રાણી ફોડજે, તારું ભૂંગળું જોઈએ કેવું હ?
ફોડું
ફોન વાદે આપણે ખરાબ નહીં થાવ હાલ.
ફોડ ફોડ.
ના, અરે ગભરે જ નાહી જાય હમણાં.
હમણાં કોક ખોટું ઊંધું થઈ જાય.
ઉભો જા, ફોડી નાખું ફોડી નાખું હમણાં કઈ નહીં.
મજા કરતા લાગે, મજા કરતા લાગે.
મજાક.
લા ટોપ દાદા, તમે કોઈ નથી ને?
અલ્યા તોય લઈને આવેલા તારું ભૂંગળું, તોય ધડાંગ ધડાંગ અવાજ કરે.
હું ફૂટ્યું જા લકા હમણાં સોચી વાળે હમણાં.
બા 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 જાવ જે જે જે.
મેં કયો કરો તે
મજાક મત કરો, મજાક ગઈ થઈ જી.
મજાક નહીં જાય તો
તાણી
તમને ખબર નહીં
હણી
કોકના ભઠ્ઠા પર,
આ ટોપ દાદા જો પગ મેલી જગ્યા એવાની થઈ જાય.
એવું
તાણી
કોકના ભઠ્ઠા પર કબજો કરતા શરમ નહીં આવતી?
ના રોડું ફોટામાં બેસતું કરું મેં.
એ બોલો,
ઉલાળી મેલે તારા મેલે.
તોય આયા હલા. લે પટ્ટો છોડો, મારી ઈટો વેચવાની સારું ના તો મારે લાઈનો. લે શેઠ અમને આવજો, વાત કહું.
ખરીદી કરી દે એટલે અમે વેચી મારશે 120માં.
ઓમના જો
મારા ઓળખા શીખે ચોથી હેડે આવી.
તમે ગરમી ના કરતા પા.
એ મારે પેલો આવડી મોટી શું પ્લાસ્ટિક લઈને આયા, ભળાંગ ભળાંગ અવાજ તો મારા કરે. હા
એટલે જ કહું, આ તો મહિનાક્ષી યાર બે બે કોડા લાગી પા.
એવું હે? તો હવે શું કરશો?
કોઈ બોલવું નહીં યાર, ચૂપચાપ બધું ઓભળીએ વાત શું કોઈ.
એ પેલા 150 ભઠ્ઠાની ચક્કરની ઈટો ના વેચી મારા રહ્યો
ના ના, એમ તો ના એકવાર દે તો એકવાર દે આપણો ભઠ્ઠો ને
તો બેસી રહેવું પડશે આપણે.
તો હંતાઈ રહીએ.
આ ચકરી તો કઈ તો નહીં જોય.
ફોન કોક આલીને ફોલાતા ફોલાઈ.
એવું કરશો? હા હેડ જા મારા શેઠા હેડ. કયો ઓટો બેવ બે મારે આપણે ચોકી લઈને આ ભાંગ લઈને પેટ મોય મેળો ફોડી નાખે પેટ.
અને આપણે શું ભઠ્ઠો ને બધું એ પડી રહ્યું આપણે.
હેડ પથ્થર હે વાલો જીવાલો હો.
હા ટોપ દાદા, આ ગોડા ગોડા તોય આવી આપણા ભઠ્ઠા.
હા, શી ખબર કોકના ભઠ્ઠા પર આવી જાય તરત.
આ 120 નું નુકસાન લાવરાયું.
પેલું ઘરાક કેટલા ગયું?
હવે ઘરે આવ્યું. એ ભાઈ, તારે એટલો લેવાની કે નહીં લેવાની?
મારે તો લેવાની, પણ પેલું કોણ હતું?
લે 120માં ભરી જજે.
એ તો કોણ હતું?
લે 110માં ભરી જજે, વધારે નહીં લેવા હેડ.
110 તો ના પોય, 21,000 આલુ હું તો છેલ્લે.
એ 21,000માં અમારે ના પોહાય લે.
એ 21,000 પોહાય ના, 21,000માં ભાડું થઈ જાય.
ના, અમારે મજૂરના બજૂરના નહીં હાલવાના.
હા છેલ્લે 21 હો, 21 હો.
હા, એટલે એટલા ના પોહાય લેવાના કે છે કોક.
પણ આ તો સમજતા જ નહીં.
તો મને નહીં પોહાતું એટલામ તો. એ તો તમે તો કેટલો ભાવ કરો, મને ના પોહાય એટલામ તો.
હા તો જો, આમાં તો નહીં આલવી. જો
હારું એટલે હું ટ્રેક્ટર લઈને ભરી દઉં.
સારું,
કાલ આવજે પા, અત્યારે તો અમે હાજર નહીં.
ઓવા અમારે બીજે નોકરી જવાનું.
સારું.
એટલે દાદા નોકરી નહીં તાનો આ ભઠ્ઠો જ આપણો ઓફિસમાં બોફિસમાં બધો કાગળનો કામ હોય એ વાત.
એ તો આપણે ફેંકવું પડે.
અને દાદા પેલી ગોળીઓના પૈસા હું વાંચું મળશે
હા, એ તો હાલ તો પડી, મને જોઈ લેવા દીજી.
યા. એક તો વેફર લાવે હતું 5 વાળું, મજા આવી ખાવાની.
હાલ તો ચાર પછી પડી. વેફર ખાવાનો ના, મોદા થાવ વેફર ખાઈ ખાઈ.
પણ દાદા તમે બે દાડા કોઈ ખવડાવ્યું જ નતું.
વેફરો ખાઈ ખાઈને મોદા થાવ, વેફર વેફર ના ખાવાનું. આપણા ઈટો કઈ વેચાઈ રે.
હવે એટલું કે આપણે આખું ઓટો મારતા આવીએ.
સારું હેડ છે તને.
દાદા.
ઈંટોનું તો સેટિંગ થઈ ગયું. હવે ખાલી સિમેન્ટ સિલારીને એ બધું લાવવાનું, ધાબુ જ ભરી નાખવું હવે તો.
એ ડોહા, ઓય ઓય,
હા, શું કામ? હા, તાર ભાઈઓ હું તો ઓળખું, તાર ભાઈઓ ભાડું.
મા ભાઈઓ ભાડ્યા તા. એક કાળિયો અને એક ધોળિયો.
હા,
કાળિયો મારો ભાઈ છે.
કાળીઓ થોડીઓ તો કેટલાય હોય, ઈવન હું શું કરું, હો રાખીને બેહું?
પેલો ઓલા ડાળા ભૂંગળું નહીં આવતું, એને લાઇટર હતું લાલ કલર નું, એ રહ્યું.
હા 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 હા, એ ભૂંગળું નહીં, ટોપ છે ટોપ.
ઓળખ્યા?
એ તો ભઠ્ઠાના માલિક સિમન હાલ ઈટો ઈવાને આલી.
ચોકમ ભઠ્ઠાના માલિક હશે.
તો
ઓ ક્ષેત્ર મજૂર કરે એ.
ખેતરમાં મજૂર ગઈ તો પેલા ઓરિજિનલ શેઠ લાગતા, આ ફેલ જોવા મને હીરા જ લાગતા હતા. ઓય, આમ ભાડા તો શી મુએ.
આ ચકરી પા.
હા, ચકરી જેવા તો લાગે, પણ મુકું ભઠ્ઠાના માલિક જ. હું ઈવાન થોડી ઈટો લેવા જતો.
ચોકમ ભાડા તા.
આ પેલા મને ઈટો લેવા જતો, નિકમ ભાડા હતા મુએ, તે મને ઈટો આલી ઈવાને.
લેડો બતાવજો.
લોળો બતાવું,
હેડો.
લોળો તમે.
એ નહોતું ના કરીને કે હું પૈસા તો લાવીને ભર્યો.
પણ મને તો ઈવાને હાલ ઈટો વેચાતી આલી દીધી.
હા, અને કોઈ નહોતું ના કર્યું હોય ને કે મારા પૈસા તો લાવીને ભરવા. હા, ઈટો બેટો વેચે તો નહીં ને ને.
એ તો બધી મને નહીં ખબર, પણ સોદો મારા અંગાત ઈટોનો કર્યો બે ગાડીઓનો.
લ્યા, પેલું ભૂંગળું લઈને નાહી ગયા હી. હેડજો, કોઈનો બીવરા ના હોય ને.
શેઠના બીવરાતા શેઠ નાઈ ગયા. હું વઠાડીને જોઈ રહ્યો તો તે શેઠના આમ કઈ આમ ટોપ ખોલતો તો એટા.
હા, હેડજો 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 હેડજો, પેલા નહોતું ના કરી.
નહોતું જ નહીં. અને તમે ક્યાં ગામના હો?
ઓ ડેલો ને.
ચાલો ના, તો આ છે તો નીકળી ગયા બે જણા ઘેરથી.
લ્યા, હું ક્ષેત્રમાં ગયો તો અને આરા શિખર તાણી જાતા રે, ખબર જ નહીં.
હા હા,
હું તો
લે માર તો ભઠ્ઠો લૂંટાઈ ગયો,
આર્યા આર્યા
આ કોણ
કોઈ ઉઠતું નહીં કરશન.
આર્યા આર્યા શેઠ શેઠ કહેતા, આર્યા શેઠ કે હા, ઓન તોપ
અલા શેઠ, તમારે
આ પેલો ઈટો આવ્યો.
ચોળી હતી.
આ ગરાક નહીં આપડા આવ્યો તો પેલો.
ઓવા,
ના, તમે ચોઈ લઈને આ પેલા ચકરી તાણી.
હું નહીં લઈને આવ્યો. એરા એક મેં મૂકું ઈટોનો ભાવ પૂછવા જતો હું તો.
એટલે એને તો ચાર પાંચ ગાડી ભરાઈ નાખી મારી ઈટો ની. કોણ પૈસા છે હવે?
અને
ચોઈ લઈને આવ્યો ચકરી, આવડું મોટું ભળાચું લઈને આવ્યો, ધ્રાંગ ધ્રાંગ અવાજ કરે.
આ રે ઈવાના ભાઈ
આવ્યો ભાઈ.
આ ઈવન ભાઈ છે.
એટલે હે
ઓવા મંકી એ ચકરી. આ હું તો ઈવાન શેઠ સમજી બેઠો હતો, પણ શેઠ તમે નીકળ્યા.
અલ્યા લઈ જો, તમે લઈ જો, તોય લાયા.
કોણ સિરા ચકરી?
ફરી ગયું છે એવાનું.
લા ફરી જો લાગી જ છે, ફરી જો. લા મારા મોટી તો ગભા કરીને આ વજન વાળી
અમારો શેઠ ને હોય ભણાઈ, ઓય ભણાઈ સાટિંગ
તાણી.
કબૂતર ના હોવાની હોય તો તાણે.
હા, અને એ
કબૂતર ને આપણે બીવાણા.
ખબર તને ટચક ટચક બોલે રહ્યો.
હા હા, લાઇટર નું હોય તો ભૂંગળું છે ખાલી.
એટલે આ એક લાઈટ નથી આપણે ત્યાં બીવડા. એટલે હવે ભૂંગળામાં ભૂંગળા બીવડા આખો ફટફાલ દીધો.
લેડો જે ઈકણ હેડો.
હા, હું જાઉં ઘેર.
હા, હેડો પેલો ટોપ ભરાવો એવો હો
ના ના, હેડો અંગત હેડો.
હા,
મારો બેટો.
તમે
આ શેઠ ભટ્ટો તમારો તો હું તો ઈવાન શેઠ સમજાતા તાણી.
એટલે ભઠ્ઠો મારો. હા, તને કહેતો હતો ભઠ્ઠો મારો હો. કોણ હાલે? 150 રૂપિયા લીટર તને ખબર નહીં પડતી?
આમ ડોહી
150 રૂપિયા મારું આખું ચક્કર વેચી માર્યું ઓના અંગાથી.
હું તો અમે તો સ્વાદ થઈ ગયો.
આણે.
હા, હું તો કહું એરા શેઠ તમે તમને ગોઠતા નતા એટલે હું તો એમ જ કહું કે
અલ્યા તો અમે તો પેલા ભળા ચાય પીવાના હતા.
એમ.
તો હા,
અરે મહેમાન, તમે જે ગેમના કે ગામના મહેમાન?
ઓ ડેલો ના.
એટલે બોધી ના હોય એવા ચકરીઓ તો તમે.
અલે આ ચકરી બોધી નાખો, આ ભટ્ટા કબજા કરી નાખી મારા બેટા.
ચકરી હું ક્ષેત્ર જતો નાઠા આયા.
એવું છે?
તને ક્ષેત્ર મેં આવતા ને ચકરી.
તો શેતામાં હો રાખો, હો રાખો.
એ શેઠ વાત ઉભા રહી ગઈ. પણ આ ગટ્ટુ એનું ઓન શું પેલા ગોઠશી આપણો જ નતા ગોઠ્યા તો.
કોઈ કારણ છે કે મારા બેટા ચકરી ન કોઈ કારણ થયા છે? અરે કોઈક તો રાત જોણતા છે, હજી બીવાતા હોય તો.
નકા ગટુ જો આપણે હાઈડમાં એને ચકડાય.
હું તો તું તોપાણી બીવાનો તો હું તો ખેટા ઉભા.
એ શેઠ, એ શેઠ,
અને મારા બોડી શું લેવા બનાવી?
બૈરા મેં ભૂ નહીં.
હેડો કે જલ્દી પેલા પહોંચ્યા.
તો કે આ પેલો
ટોપ દાદા, ઉભા રહો, ખુરશીમાં બેહો.
હેડજો બરાબર.
રાગીને જબ્બર લાગો.
તો ઓયા આયા હોલે.
આ ચૂક્યું આવી ફેર આવ્યું વળી.
એ તને ખબર નથી, ટોપ દાદા આગળ ઊંચા અવાજથી વાત નહીં કરવાની. સાઈડમાં ઉઠ.
ચોથી ટોપ ડાલે લાગા રે.
ના ખર્ચ ટકા વેટાડી નાખો હમણાં. હેડો.
લે તારો ભાઈ જો,
લે તાર તોપ દાદા કોક દાદા લઈ ઘેર જા, મારું ભટ્ટું નવરું કરી આલ.
એ અરે તું પાહુ આવ્યું, હેડ, તારા ઈટો લેવાની
લે તારો તારા
માર તો ઈટો લેવાની,
તો ચો બસ.
લીધે તો મારા ભાઈને બગાડ્યો તું એ.
અરે શેઠ હું છું.
પણ મને તો સસ્તી પડી ઈટો એટલે હું.
એ સસ્તી વાળી હમણાં ફોટા મીટ તોડે ફોટું ફોડી નાખે તારું.
ત્યાં નેકળા કર ને કા ફોડી નાખ્યો હમણાં ટોફારી હમણાં.
હાલો એ
લે તમને ખબર નહીં પડતી?
બેહો ટોપ દાદા.
કોઈ નઠાવો.
ત્યાં કોણ હાલે આવ્યું?
લા ટોપ દાદા, આ કોણ?
એ ડોહા, આ તાર મોટું તો લઈને ચાલ્યા.
તમે નહીં ઓળખતા?
ખબર પડતી નહીં, મારી ઇજ્જત ખોવા બેઠા હે.
એ આ કોરે ટોપ દાદા આગળ સાઈડમાં રે.
લ્યા મારા બેટા નહોતું કરશે રે.
નેકળ નેકળ.
હવે તારા ભાઈ તમને નહીં ગોતતા.
તો કોણ તો કોણ જાઉં?
ત્યાં નેકળા કરને હોય છે.
એ લઈ જો તમારે ઓને લઈ જો લ્યા, તોય લાયા કાળ મુંડા.
લે તોથી આયા હોય કે
આ વાંધી કોઈ વળે એવું લ્યા ગટુઈ.
ત્યાં નેકળા કરને કે ફોડી નાખ્યો હમણાં ટોફા.
ખબર નહીં પડતી?
એટલે આ ટોપ દાદા માર્યો.
લ્યા આ ભોડા મીટ તોડે કોને?
ટોપ દાદા તમે જરા મારો મારવો ને ઉડાડું
ના નેનો ભાઈ છે મારો આવ્યો.
હોય
આ તો માથામાં થાપ
મારું
બોલાય.
ચોળવાથી બચાઈ ગયું મગજ.
તો પેલા તમે ઓળખતા નતા.
અરે મને તો લાયા હે.
તો હું હોય ચોથી આવ્યો.
હે લે ચકરી ચકરી
લે એ
ચકરી
આ મને ઓળખો?
હું તને ઓળખું ખબર નહીં પડતી.
લા મારું બેટું હું તો નંગા તું તો
કશે દે દે લે ભોડા દે, કઈ હેરાન કરે.
આ તો કઈ ના શેઠ ના મારતો તો શેઠ ના
હા
અલ્યા ટોકર
માર.
એ લે ટોપ લાય મારી.
દીધી ફરી ગયું.
હોય
એ લે ટોપ લાય મારી કહું છું.
ના દેવાની ચકરી છે.
લે ચમ.
સાત દો એટલે ફરી જાય છે ને
હા
એવું
તાણી
તો અમન.
લાજો ચેક કરું.
કરો.
લે ટોપ લાય કે લે મારી.
લે હું તો ખતરનાક મગજ લાગે લ્યા.
અલ્યા શેઠ તમારે નથી દેવાની ખબર પડે નહીં પડતી.
હા, ના થોડો નકા આપણો આ તો.
મુકુ બતા કરતા હશી.
હા ઓય શું લેવા આયા તા?
એ એ ગટુજી, કોણ છે તમારે?
માર પૈસા રે.
તો તમે કોમ કરો, મારો ભટ્ટો મારે બચાવવાનો હા, અને નહીં 150 રૂપિયા વેચી મારો. હા તમે લઈને નીકળવા કરજો.
હેડો હેડો.
તમે લઈને નીકળી તો હારા પાગલ કોના મેં ભલે એ બોય કે ચોરતા ના લે.
અને તું ઘેર ઘેર જતા રહો.
હારા ચોક પાગલ ખરા દવાખાનામાં લઈ જઈ ભરતી કરાવો એટલે અમારે જેવા ખમાર મજા અને ગોમાને ખમાર મજા. હાલો લઈને દોડો.
હેડો.